નમસ્કાર ખેડૂત મિત્રો હું કૃષ્ણકાંત બ્રહ્મભટ આપનો કૃષિ મિત્ર સુમિલ ગોષ્ટીમાં આપનું સ્વાગત છે ખેડૂત મિત્રો આપ સૌ જાણો છો કે મગફળી પાક આપણો ચોમાસાનો કે અગત્યનો પાક છે અને મગફળી પાકમાં વધારે ઉત્પાદન લેવા માટે પોષણની કેટલી જરૂરિયાત છે એ તો આપ સૌ જાણો જ છો આપણે બધા જ જાણીએ છીએ કે મગફળી પાકમાં જો આપણે ગુણવત્તા વધુ ઉત્પાદન લેવું હોય

એ આપણા પાકનું વજન એટલે ઓઇલ પર્સન્ટેજ એટલે તેલના ટકાવારી માટે બહુ જરૂરી છે અને આ બધા જીંક અને સલ્ફરનું સુખાકારી સમાધાન માટે સુમિલ કેમિકલ ઇન્ડસ્ટ્રી એક ઉત્કૃષ્ટ ઉત્પાદન આવ્યું છે જેનું નામ છે જિંદા જિંદા વિશે મારે વધારે કંઈ બોલવાની જરૂર નથી એ ભારતના લાખો ખેડૂતોનું ટ્રસ્ટેડ અને ટેસ્ટેડ પ્રોડક્ટ છે જિંદા એ ઓઆરટી ટેકનોલોજીથી બનેલું છે ઓઆરટી ટેકનોલોજી એટલે ઓપ્ટિમમ રિલીઝ ટેકનોલોજી જેનો અર્થ થાય છે જ્યારે પાકને જીંક અને સલ્ફરની જરૂરિયાત હોય ત્યારે પાક લઈ શકે છે સાથે સાથે જેમાં ઝિંક છે એ ચૌદ ટકા છે અને સલ્ફર એ સડસઠ ટકા એલિમેન્ટ ફોર્મમાં છે અને છે ઓક્સાઇડ ફોર્મમાં હોવાથી પાક વધુ સરળતાથી સહેલાઈથી લઈ શકે છે જિંદા વાપરવાનો ડોઝ છે એક એકરમાં માત્ર અને માત્ર ચાર કિલો તમે યુરિયા સાથે બી આપી શકો છો તમે રેતી સાથે બી આપી શકો છો તમે પાણી સાથે બી આપી શકો છો મારે બધા જ ખેડૂતોને એક નિમ્ર નિવેદન છે કે તમે એકવાર જો જિંદા ના વાપરી હોય તો એકવાર જિંદા વાપરીને જુઓ આ ભારતનું પરખાયેલું વખણાયેલું ટેસ્ટેડ અને ટ્રસ્ટેડ પ્રોડક્ટ છે અને જિંદા વાપરી અને તમારા પાકની વધુ ગુણવત્તા સભર ઉત્પાદન લો એવી શુભેચ્છાઓ અને શુભકામનાઓ સાથે રજા લઉં છું નમસ્કાર